Ankleshwar જીઆઈડીસીની વંદના કેમિકલ કંપનીના માલિક સાથે ત્રણ પરપ્રાંતીય વેપારીઓ દ્વારા માલ મંગાવીને ચેક આપતા ચેક રિટર્ન થતા કંપની માલિકે ત્રણ વેપારીઓ સામે છન્નું લાખની રકમની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવી છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલી વંદના કેમિકલ કંપનીના જગદીશભાઈ ભગવાનભાઈ પટેલનાઓએ આપેલા ફરિયાદ અનુસાર તેઓની કંપનીમાં ફાર્મા અને ઇન્ટરમીડિયેટને લગતું ઉત્પાદન થાય છે. તેઓનું ઉત્પાદન થતું મટીરિયલ ફાર્મા કંપની અને ટ્રેડર્સને આપે છે, જેમાં મુંબઈના ટ્રેડર લલિત રામપાલ શર્મા શુભમ એન્ટરપ્રાઇઝનાઓએ ઓર્ડર પ્રમાણે અલગ અલગ પ્રોડક્ટનો બ્લડ ડ્રગ મંગાવવા માલ મોકલ્યો હતો. જે બાદ લલિત શર્માએ કુરિયર મારફતે ચેક મોકલાવ્યા હતા, જે ચેક રૂપિયા પચીસ લાખ પાંત્રીસ હજારનો ચેક રિટર્ન થયો હતો. તેમજ વેપારી મુંબઈના સંદીપ શંકરલાલ શેલી એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ નાવે પણ ઓર્ડર પ્રમાણે માલ મોકલાવેલ, જેણે રૂપિયા પચાસ લાખ ચોવીસ હજારનો ચેક મોકલાવેલો, જે પણ રિટર્ન થયો હતો. અન્ય ત્રીજા ઉત્તરાખંડના વેપારી સુરજ મહેતા મેડિકો ફાર્માસ્યુટિકલ નામે પણ આજે જ પ્રકારે વીસ લાખ સત્તાણું હજારનો માલ મેળવ્યા બાદ ચેક રિટર્ન થતા રકમ ન ચૂકવી ત્રણ આરોપીને મળી કુલ્લે છન્નું લાખ સત્તાવન હજાર રૂપિયા ન આપીને છેતરપિંડી કરી હોવાની ફરિયાદ તેમણે પોલીસ સ્ટેશનમાં આપી છે.
હું જગદીશ ભગવાનભાઈ પટેલ, અ, વંદના કેમિકલ જીઆઈડીસી Ankleshwar. અ, અમે લોકોએ મ, અમે અત્યારે ફાર્મા ઇન્ટરમીડિયેટ્સનું કામ કરીએ છીએ અને એ ફાર્મા કંપનીઓને અને ટ્રેડરોને સપ્લાય કરીએ છીએ. મુંબઈમાં અમારા એક ટ્રેડર છે, એમને અમે મટીરિયલ સપ્લાય કરેલું અને એ મટીરિયલની સામે અમને પાર્ટીએ પીડીસી ચેક આપેલા, પણ એ પીડીસી ચેકનો ટાઈમ આવતા અમે ચેક બેંકમાં ડિપોઝિટ કરાવતા ચેક રિટર્ન થયેલા અને ટોટલ છન્નું લાખનું ફ્રોડ કરેલ છે પાર્ટીએ. તો એના માટે અમે અત્યારે Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે.
જગદીશભાઈ, આવું તમારી સાથે જ થયું છે કે અન્ય કોઈ કંપની સાથે આ લોકોએ ફ્રોડ કર્યું છે?
અ, જાણવામાં એવું આવેલું છે કે અંકલેશ્વરની બે ત્રણ બીજી પાર્ટીઓ પણ છે, પાનોલીની એક બે પાર્ટીઓ છે અને હૈદરાબાદની પણ ચાર પાંચ પાર્ટીઓ છે ને ટોટલ બહુ મોટો સ્કેમ છે આ એક.